2 વર્ષ પહેલા પુત્રએ દીક્ષા લીધી અને હવે પુત્ર બાદ માતા પિતા અને બહેને પણ સંયમનો માર્ગ પસંદ કર્યો છે. આગામી સમયમાં અમદાવાદ ખાતે દીક્ષા સમારોહ થવા જઈ રહ્યો છે, જેમાં સુરતના ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલો પરિવાર પણ દીક્ષા લેશે. દીક્ષા લેનાર શાહ પરિવારની પુત્રી જીલ શાહે એક કરુણ પ્રસંગ જણાવી દીક્ષા લેવાનો વિચાર કેવી રીતે આવ્યો તેના વિશે વાત કરી.
થોડા ટાઈમ પહેલાં એક સીન થઈ ગયો હતો કે એક અમારી સાથે એક બેન ભણતા હતા, 14 વર્ષના જ હતા અને એમને આગ લાગી અને એ ત્યાં ને ત્યાં ઓન the spot expire થઈ ગયા હતા. એ જોઈને એવું લાગ્યું કે ભાઈ, આપણા જીવનનો કોઈ ભરોસો નથી, ક્યારે શું થશે. એટલે ત્યારથી પછી નિર્ણય કર્યો કે હવે દીક્ષા તો લઈ જ લેવી.
સંયમનો માર્ગ કઠિન હોય છે, પરંતુ જીલ શાહ જણાવે છે કે સંયમ કરતા સાંસારિક જીવન વધારે દુઃખ આપે છે.
અહીંયા દુઃખ નથી, પણ જે બધાની એક્સપેક્ટેશન્સ છે, જે બીજા ઉપર આપણે ડિપેન્ડેડ રહીએ છીએ, એ બહુ દુઃખી કરે છે. કોઈના પ્રત્યે કંઈ એવું વિચાર્યું કે આણે મારા માટે આવું કરવું જોઈએ ને એવું ના થાય એટલે આપણે દુઃખી જ થઈએ. અને ત્યાં આગળ એવું છે કે આપણે વિચાર્યું હોય ને એના કરતાં ડબલ સારું થાય આપણા સાથે. એટલે અને ત્યાં વિચારવાની જરૂરત જ નથી પડતી. ત્યાં જઈને દિમાગ જ આપણું એવું થઈ જાય છે કે મારે કંઈ વિચારવું જ નથી, મારા ગુરુ બેઠા છે ને એ મારું બધું જોઈ લેશે.
જૈન ધર્મમાં છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી દીક્ષા લેવાની પરંપરા આજે પણ આવા પરિવારને કારણે જળવાઈ રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘણા લોકો દીક્ષા લેવાના છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.